Hey guys, good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. તો આજે તો હું ઉપરથી લોગ સ્ટાર્ટ કરું છું. મારો પહેલો લોગ છે કે જેનું સ્ટાર્ટિંગ હું કરી રહી છું અને ચિંતન નીચે ભાખરી ખાવા માટે વહી ગયા છે, તો આપણે પણ નીચે જશું અને પછી ચિંતનને લેશું લોગમાં.
તો ગાઈઝ, આજે તો વ્લોગની શરૂઆત સપનાએ કરી. હેતાંશ જો નીચે આવી ગયો છે, સૂતો છે, રમે છે, નાટક કરે છે, હજી નાયો નથી. હું નાઈન રેડી થઈ ગયો. તો વેકેશન પડી ગયું, કેમ મોડો ઉઠે છો? હું તો રહેવાનું છે વેકેશનમાં.
પછી તો વશિષ્ઠમાં જાન એટલે વહેલો ઉઠવું જ પડશે.
તાર ગિફ્ટ આપવાના હવે.
હે,
કાલે નહીં, આજે આપવાના ને?
હા, ગિફ્ટ હજી નથી આપ્યું,
શું આપ્યું ગિફ્ટ?
ગિફ્ટ કહેવાની થોડી હોય કે ને.
લેવા જવાનું.
એ કહેવાનું થોડી હોય. આજે હેતાંશનું result છે, તો result લેવા જવાનું છે ને ગિફ્ટ આપશે.
બે result, બે result આપવાના નહીં, બે નહીં, ત્રણ result.
શું ત્રણ result આપશે? Result એક જ આપશે, ગિફ્ટ આપશે કદાચ જાજી. કેમ કે સારું કર્યું તું તે એક્ઝામમાં? નહોતું કર્યું?
દિશાને પહેલા આપી દીધી.
ત્રિશાન પેલા આપી દીધું ગિફ્ટ. ઈ કોણ?
દિશા,
દિશા, દિશા, ભીસા.
દિશા. પાણી પીવું તમને?
ના, કેમ
વાસ્તુ છે બાથરૂમ છે ને, બાથરૂમ છોકરી છે, નામ દિશા.
નહીં? હા હા, દિશા,
દિશા.
રિક્ષા, દીક્ષા, દીક્ષા.
રિક્ષામાં બેવું મમ્મી, રિક્ષામાં બેવું, ગેટે મૂકી દે ને.
હાલ રિક્ષામાં બેહવા જવું સાંજે?
હા, ના,
રિક્ષામાં બેઠો ક્યારે? હાલ બેસવી આજે આપણે.
હા
મહાવીર ચોક થી યોગી ચોક જવી, યોગી ચોક થી બીજી રિક્ષા લઈને પાછા મહાવીર ચોક આવશું. હાલ હાલ, દસ રૂપિયા ઘૂઘરા જેવા. હા, અડધી ભાખરી છે અને સાથે લસણની ચટણી છે. આવું મેનુ છે. અડધી ભાખરી કોક ખાઈ ગયું. તે ખાધી બટા? મારી અડધી ભાખરી તે ખાધી? એટલી વિધ ખાધી?
બપોરના વાગી ગયા છે બાર, સાડા બાર થવા આવ્યા, હજી તો ફ્રી થયા છે અને ભાભી ગયા છે હેતાંશનું result લેવા માટે. તો રસોઈની શરૂઆત કરવી પહેલા મૂકી દીધી છે મિક્સ દાળ બફાવા માટે. કાંદો ટમેટો ખમણાઈ ગયું છે. મમ્મી બનાવે છે બાજરાના રોટલા. કેમ આજ બધા માટે બાજરાના રોટલા?
ઈ બાને ખાય ને આઠ દી અડદની દાળ બનાવી, ઈ બાને બે ભાઈ બાજરીનો રોટલો ખાય, નકર ખાતા નથી. ક્યારેક ક્યારેક આવું બનાવી નાખે, રીંગણનું શાક કે મેથીનું શાક કે અડદની દાળ, તો રોટલો ખાય.
બાજરાના રોટલા એટલા માટે કેમ કે બપોરે બધાને હળવો ખોરાક લેવો છે, એટલે બાજરાના રોટલા બનાવીને તો જલ્દીથી પતી જાય. એટલે બાજરાના રોટલા અને દાળ ખાલી બનાવવાની છે, દાળ ભાત આજે નથી બનાવવાના.
હેતાંશ, હેતાંશ, ગિફ્ટ આપ્યું?
હા, મમ્મી ભાઈ કલર આપ્યો
ક્યાં છે? બતાય બતાય. એવું છે તાર પાસે? એમાં ચોટ આવશે,
થોડી એ
ચોટ આવશે. એ રેવા દે, એનથી ન રમાય. હાલ તું પેલા મને ગિફ્ટ બતાય, હું આપ્યું તને?
આ આપ્યું,
તે આમાં કેમ આવું ગિફ્ટ પેકિંગ કરી ન આપ્યું?
પેકિંગ આપ્યું હતું
તો ક્યાં છે એ પેકિંગ?
ને તે કાઢી નાખ્યું,
કેમ નહીં મને બતાવ્યું? કેમ નહીં? કેમ ન બતાવ્યું?
હેતાંશનું result આવી ગયું છે, એ પ્લસ ગ્રેડ આવ્યો, બાકી બધામાં એ પ્લસ. વાહ ભાઈ વાહ વાહ વાહ.
હોશિયાર થઈ ગયો હેતાંશ.
એમાં આપ્યું.
કેમ આપ્યું?
વાહ, તને આવડે છે કલર પૂરતા?
હા.
કે તો ખરા, પણ કલર શું છે એ પપ્પાને.
શું કલર છે આ?
કોણે
કયા કલર છે? કોણે ક્યાંથી?
કેમ કલર?
કોણે
કોણે આપ્યા એમ તો કે
કોણે
કોણે આપ્યા એમ કે
કોણે આપ્યા? ગિફ્ટ આપ્યું કોઈને? ગિફ્ટ આપ્યું? હે, કોણે ગિફ્ટ આપ્યું?
નહીં, હું સ્ટેશનરીમાંથી લાવ્યો.
સ્ટેશનરી માંથી લાવ્યો?
મેમે આપ્યા, ખોટું બોલે છે.
એ
સારા માર્ક આવ્યા છે.
Result લેવા ગયા તે મેમે આપ્યા.
કેમ ખોટું બોલ્યો? હમ
આ સ્ટેશનરીમાંથી મેં લાવ્યો.
ઈ જ્યાંથી લાવ્યા, પણ તને કોણે આપ્યા?
મેમ ભલે ને સ્ટેશનરીમાં તને તો ગિફ્ટ આવી ને, મેમે ગિફ્ટ ન્યા આપી ને એટલે તરત ખોલ નાખી જયદીપ, ન્યાન ન્યાન ખોલી નાખી.
તને કોણે આપ્યા? એવું કે લાઈ તો result તો બતાય.
અંદર અંદર મૂકી.
પાસ થઈ ગયો.
વન પ્લસ માંથી વન પ્લસ, સ્ટોરીમાં વન પ્લસ.
એ મમ્મી, આ રોટલા સાથે હેનું દાળ હેની છે?
મિક્સ અડદની, મગની ને ઓલી કેવી બધી.
મૈસૂરની.
હા કાકા, કાકા, હવે બહુ મજા આવી રહી.
મૈસૂરની?
તમે આમાં ડાયરમાં બહુ મજા આવશે.
કેમ? એને દ્રાક્ષ નાખી
હું દાદા ડીશમાં નાખવા જતો હતો.
તે મારી દાળમાં વી આવી. હું કહું કેમ મજા આવી જાય.
એમ ઘા નો કરે, ઊભા થઈને નાખી આવે ડીશમાં.
નહીં, એમ નો કરાય. હેતાંશ, અહીંયા જો, આ તે બનાવ્યું, બધો કલર તે પૂર્યો.
હા હા, હા,
આ ક્યાંથી કાઢ્યું
આ કરાય ગિફ્ટમાં આવ્યું એનું
કલર? તો ગિફ્ટ આવ્યા ખબર. આ પેપર ને એવું ક્યાંથી કાઢ્યું?
પેપર એમાં પાસે આવ્યું તો મેં આપ્યું.
હા, વેકેશન છે, દિવાળી વેકેશન, એટલે ઉનાળો વેકેશન,
મેં હું પેંડો લાવ્યો, પેંડા રિઝલ્ટના result.
ઉનાળો લેસન. હા
ઓલા જઈને શિયાળાનું વેકેશન પડ્યું. એમાં એ તો તું કાંઈ લાવ્યો?
હા,
એ પાંચમું ભણે. તું કાંઈ લાવ્યો?
આ શિયાળો વેકેશન.
તો દુકાનથી કાંઈ લાવ્યો? પેંડા, કાજુ કતરી કાંઈ લાવ્યો?
એ
પેલા
પહેલો નંબર લાવ્યો ને પેંડા કાજુ કતરી લાવ્યો કા?
ક્યાં છે? મને જ ખવડાય.
આ તો મમ્મીને કે એટલે મારી ભાભી થાય છે, તમે કહો.
તારો પેલો નંબર આવ્યો, તું ખવડાય.
હા, જેનો પહેલો નંબર આવે એ ખવડાવે. તારા બધી પેક્ષાને ખોટકા નાખ. એક આવી મારી જેવી થઈ ને તો આમ વાંકી ગઈ જ નહીં, ખાલી નજીક જ ગઈ.
હા,
આની બોટલની લીધી ને બહુ
હારો હાલો, લેસન કરો પાછું. શું મેનુ છે ભાભી આજનું?
જીરા રાઈસ, દાળ ફ્રાય, લાડવા ચૂરમાના.
તું બતાડ્યું એને.
churma na ladu જીરા રાઈસ દાળ ફ્રાય સાથે
લાડવા.
છે ને. આ મેનુ કંઈક નવું લાવ્યા.
મન થાય ત્યારે બનાવી નાખવાનું, ખાઈ લેવાનું. જે ખાવાનું મન થાય ને ઇન્સ્ટન્ટ બનાવી નાખો.
વાહ, દાળ બની ગઈ છે અને ભાતે મૂકી દીધા છે.
હા
શિવા, તું લાડવા ખાય કે ચોળેલું?
તો
તો મિત્રો, હેતાંશનો જે પહેલો નંબર આવ્યો ક્લાસમાં, એની ખુશીમાં છે આ કાજુ કતરી અને પેંડા.
આયા મૂકી દેવાનું.
તો આ કબાટ કેમ ખુલશે?
કબાટ કબાટમાં કબાટમાં કાંઈ નહીં. આયા આમ ખાલી રાખવાનો.
ન્યા શું મૂકવાનું?
આયા ફ્રીજ
તો આ ફ્રીજ છે એને ક્યાં નાખવાનું?
ફ્રીજ ફ્રીજ એમાં બધું ચાલુ હોય, એમાં બધું દૂધ હોય હોય.
તો નવું લેવું એમાં શું મૂકશું?
એમાં કપડા.
કપડા ફ્રીજમાં. જો આંટી કપાસ બનાવે, જો કપાસ.
કપાસિયા.
હા કપાસ
કપાસિયા કપાસિયા બનાવીશો, રૂ
હમ
છે ને.
બનાવીશો.
હું હા રૂ બનાવું તો કેમ બનાવું?
આમ નો મને હે તો હું મને કહેતા હતા આ જો ને તમારેમાં બરાબર.
માખણ છે, માખણ.
તો જીરા રાઈસ દાળ ફ્રાય રેડી થઈ ગયા છે. મને ગરમા ગરમ ઓછા ભાવે, ઠટી ગયેલા વધુ ભાવે. ગાઈસ જો મસ્ત લાડવાય બની ગયા છે. વ્લોગમાં પેલો દિવસ સપનાનો પણ <laughs> આ
બહુ બિઝી આજ શેડ્યુલ હતું, બહુ ટાઈટ શેડ્યુલ હતું, એટલે ઓછો લોગ ઉતારી ગઈ.
એન મામાન ઘરે, મારા મામાન ઘરે અને મામાજીન ઘરે
લગનનો ચા પીવા ગઈ હતી, ત્રણ ઘર ત્રણ ત્રણ ઘર લીધા.
એટલે એટલે વ્લોગ ત્યાં ન ઉતરે ને ન ઉતાર્યો એવું થયું. બાકી તારા ફોનમાં બીજા કટકા ઉતરે કે નહીં?
ના નહીં, ત્યાં ઉતરે જ નહીં ને એ લોકો થોડા કઈ રોગમાં.
ઓકે, તો જે <laughs> એવું છે એટલે એ ન્યાનો વ્લોગ ન ઉતરો. અને આમને સાંજ પડી ગઈ. અને એક હા એક કોમેન્ટનું નામ લઈ લઉં, સારી કોમેન્ટ કરી ને એનું એક જણાનું નામ હું લઈ લઉં. જીલ ઠુમર અને યશવી ઠુમર, આ બે આપણા વિડીયો રોજ જોવે છે, દરરોજ કોમેન્ટ કરે છે, એટલે આજે નામ લઈ લીધું. ચાલો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું સપના સાથે, એ વ્લોગિંગ કરશે અને હું જોઈશ, શીખવાડીશ, સપોર્ટ કરજો એને અને કોમેન્ટ કરજો.
હજી થોડુંક નવું નવું છે, પહેલો દિવસ હતો એટલે થોડોક ઓછો ઉતાર્યો, બીજો દિવસ આ થોડોક વધારે ઉતરશે. એમ કરતા કરતા મને કમ્પ્લીટ આવડી જશે ચિંતન જેવું.
હજી આપણે ત્રીસ દિવસનો કોર્સ હતો, એક દિવસ પતી ગયો છે, હવે ઓગણત્રીસ દિવસનો કોર્સ બાકી છે. એક દિવસ ફ્લોપ ગયો, ફ્લોપ એટલે એને ઉતાર્યો તે કમ્પ્લીટ હતો, ફ્લોપ એટલે મારા રીતે, કેમ કે હું આજે એને કંઈ શીખવી જ ન શક્યો. એ લોકો બપોર પછી વહી ગયા, એટલે જ્યારે એને ક્લાસીસનો ટાઈમ છે ને ત્યારે હું નહોતો, એટલે એ નહોતા, હું તો હતો અહીંયા.
આજે અમે વહી ગયા તા બે વાગ્યાના, તે સાંજે છ વાગે ઘરે આવ્યા, એટલે કમ્પ્લીટ ટાઈમ તો પૂરો થઈ ગયો.
એટલે છ વાગે આવ્યા. હમ
છ વાગ્યા પછી તો રસોઈનો ટાઈમ હોય તો રસોઈ બનાવી એવું બધું કર્યું, ત્યાં સાંજના સાત વાગી ગયા. અને આજે હતો મંગળવાર, તો કેન્દ્ર હોય.
આવી ગયા કેન્દ્રમાં ગયા, એટલે બધું થઈ ગયું ને અત્યારે સમજો ને અગિયાર વાગવા આવ્યા છે, તો આ ટાઈમ થઈ ગયો. એટલે વ્લોગ શીખવી ન એક હું કઈ કઈ રીતના હું હું કરવાનું એવું. અને આજે તો ફઈએ છે ને મારા બાળપણની યાદો તાજી કરાવી દીધી, તો બાજુનો એ વિડીયો છે જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.